મોરબી જિલ્લામાં અવારનવાર વાહનોમાં જોખમી રીતે લોકો મુસાફરી કરતા હોય તેવા વિડીયો સામે આવતા હોય છે. તેવો જ એક વિડીયો હાલમાં વાયરલ થયો છે, જેમાં એક જ વાહનની અંદર મહિલાઓ, બાળકો, પુરુષો સહિત લગભગ 15થી વધુ લોકો બેઠા હોય તેવું જોવા મળી રહ્યું છે. છેલ્લા 2 દિવસથી મોરબીના સોશિયલ મીડિયાની અંદર એક વિડીયો વાયરલ થયો છે, જેમાં હાઈવે રોડ ઉપરથી એક વાહનની અંદર બાળકો, મહિલાઓ વગેરે ઉપર બેસીને તથા સાઈડમાં લટકીને મુસાફરી કરતા હોય તે પ્રકારનું જોવા મળે છે અને આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ત્યારબાદ તંત્ર સામે સવાલો ઉઠી રહ્યા છે, કારણ કે જો રોડ રસ્તા ઉપરથી પસાર થતા વાહન ચાલકોને આવી રીતે જોખમી વાહનમાં મુસાફરી કરતા મુસાફરો દેખાતા હોય તો હાઈવે ટ્રાફિક પોલીસ, પોલીસ વગેરેને કેમ આવા વાહનો દેખાતા નથી ને આવા વાહન ચાલકો સામે કેમ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી તે સવાલ ઉઠી રહ્યો છે. અગાઉ આવી જ રીતે વાંકાનેર શહેરમાંથી ડમ્પરની ઉપરના ભાગમાં કેબિન ઉપર 6 થી 7 લોકો બેઠા હોય તે પ્રકારનો વિડીયો વાયરલ થયો હતો અને હાલમાં આ એક જ વાહનની અંદર બાળકો, મહિલાઓ સહિત લગભગ 15 જેટલા વાહનો મુસાફરી કરતા હોય તે પ્રકારનું જોવા મળે છે. અકસ્માત થાય તો તેના માટે જવાબદાર કોણ તે સવાલ ઉઠી રહ્યો છે.